કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ આ વાડીએ, એટલે કે આપણે કાલ કીધું હતું કે આપણે શું કામ આવ્યા હતા ડુંગળીવાળી વાડીએ, એ તમને કીધું નહોતું, તો આજે આવ્યા છીએ અત્યારમાં. કાલે શું કામ આવ્યા હતા આપણે કાલે? પહેલાં તો તમને બતાવી દઉં આપણી આ વાડીનો વ્યૂ. જો મસ્ત મજાના અત્યારે જો બધા ટાંકા જાય છે સરસ મજાના હાઈવે ઉપર, અને સાધન તો એટલા જાય ને એની વાત જ નહીં કરવાની. આ દિવાળી મહિનો છે એટલે સાધન તો બહુ જ જાય ફેમિલી. અને સિંગ જો બધી ખેંચાઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસમાં વાળા ભાગમાં, અને સરસ મજાનું અત્યારે લોકેશન છે, વ્યૂ છે પણ સુપર, કાંઈ ઘટે નહીં એવો. તો ફેમિલી કાલમાં આપણે શું કામ આવ્યા હતા ને હું કહું આગળીએ વાડીમાં જઈને. અને બાકી તો ફેમિલી છે ને આમાંય જો પાથરા બેવડાઈ ગયા છે મસ્ત મજાના. તો કાલમાં છે ને ફેમિલી આપણે આવ્યા હતા. આજ તો તન્વિષાબેન આટો મારવા આવ્યા છે. કોઈ દિવસ ન આવી ને તું ડુંગળી સોંપી તે દુની તે દુની. તો ફેમિલી અહીંયા છે ને આપણે આ રોપડા બધા રોપ્યા છે અત્યારમાં, એટલે મોટર ચાલુ કરવા આવ્યા હતા, આવ્યા છીએ. અને કાલમાં કાંઈ આ ઓલી બાજુ મેક તન્વિષા, જલ્દી ઓલી બાજુ મેક મેક મેક, પાણી ભરાઈ ગયું. હા મેક મેક, હું કામ પેલા આ ધોરિયો પાઈ દઈ. અને એ બાજુ છે ને ફેમિલી આપણે એ ધોરિયામાં હું રોપ્યું છે ને એ બતાવું. ફેમિલી આ ધોરિયામાં છે ને આપણે આ મરસી રોપી છે. આપણે છે ને ત્યાં કપાસમાં રોપવા લઈ ગયા હતા, અહીંથી જ બી લઈ ગયા હતા. અહીંયા જ આપણે આ રોપ છે ને એટલામાં જ તે આપણે રોપેલું હતું એ મરસીનું બીન બધું. તો ઓલી વાડીએ લઈ ગયા ને તો ત્યાં તમને ખબર છે કે આપણે કપાસ બગડી ગયો છે, એટલે બધોય આપણે રોપ ખેંચીને આ વાડીએ લેતા આવ્યા. અને અહીંયા બધે જો આમાં બધે રોપી દીધો જુઓ. અને તન્વિષાબેન જોવે છે રોપ આપણો કાંજીનો. જુઓ અત્યારમાં કાંઈ ઘટે નહીં એવું લોકેશન, મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. ને અત્યારમાં આપણે એક કામે જ આવ્યા છીએ. હું કામે આવ્યા એ આગળ આપણે કામે સડીએ પછી કહું. તો ચાલો ફેમિલી હવે ફટાફટ કામે સડી જાય. ચાલો ફેમિલી આપણે કહેતા કે આપણે શું કામે આવ્યા છીએ. આપણે છે ને આ તુરિયાને વેલા બાંધવા આવ્યા છીએ, મસ્ત મજાના જુઓ એટલા બાંધી દીધા છે અને હજી બાંધવાના શરૂ છે, ઊભા હેઠે બાંધવાના છે આજ તો તમે જુઓ. તો આવી રીતના વેલા સડી જાય અને તન્વિષાબેન છે ને લીરા કરતા જાય છે. તો હાલો ફટાફટ બાંધી દઈએ હવે. ને ડુંગળી આપણી જુઓ કેવી મસ્ત મજાની થઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં એવી.
અને ભીંડો અને મેથી તમે જોઈ લો કેવું એક નંબર થઈ ગયું છે. આપણે દવા છાંટી દીધી એટલે એમાં કઈ ઘટે નહીં એવું થઈ ગયું છે, મસ્તીનું સરસ. ઉછન પપ્પા કહેતા ભીંડો ગાળવો છે, ગાળવો છે. તો ચાલો ફેમિલી છે ને આમાંથી મોટો મોટો ભીંડો છે ને ગાળતો જાવો છે, બહુ જાડો છે ઈ. અને તુરિયા જવો કેવા એક નંબર ફર્સ્ટ ક્લાસ મસ્તીના. ને મેથી જવો, આપણે મેથી તે દસ દીમાં ખેંચવી પડશે. અને આ મેથી થઈ ગઈ છે, ઓલી બાજુ વાવી હતી ને એ નથી, એ વહી ગઈ છે મેથી. ને આને આમ વેલા સડાવી દઈ ને તો અહીંયા મસ્તીના આવે તુરિયા. જોઈ છે હવે વેલા સડાવી છે, કી બાજુ આમ હાલે કે આમ હાલે કાંઈ નક્કી નથી કા. તો હાલો એવું છે ત્યારે કેમ મસ્ત મજાની થઈ ગઈ હો ભાઈ ડુંગળી સરસ. એટલે આ તો એક નંબર થવાનો છે હો, કાંઈ ઘટે નહીં એવો. આમ જુઓ મસ્તીનો. ને આપણે છે ને ટાવર વાળી વાડીએ છે ને થોડાક પાથરા ફેરવવાના છે એટલે જવાનું છે. પણ આજે સવાર સાંજના કાલે અહીંયા આવ્યા હતા ને તોય શૂટ લીધું
ટાવર આપણે દેખાડી દઈએ અહીંથી કેટલો દૂર છે આમ અહીંથી. જુઓ, પણ આ ટાવર છે ના અહીંથી અમારે ત્રણ કિલોમીટર આગું થાય. જુઓ અહીંયા તો આ ટાવર ના આપણે વાડીએ જવાનું છે.
અને બધું કામ પતાવી દઈશું ને ત્યાં તો આપણે ડુંગળીમાં ખડે થઈ જશે.
તો એક ત્રણ કિલોમીટર આવેલી આપણે ટાવર આગો છે ને તોય કેમેરો ના લઈ લીધો. ઠેઠ નાલી કેમેરામાં તોય આવી ગયો. બોલો
વેલા હાલવા માંડ્યા ને એટલે બાંધવા પડશે, નકર તો પાછા ઈ છે ને ડુંગળીમાં જાય તો નુકસાન થાય. બાકી આ વાળા છે ને ઝટકા મશીનના, તો આપણે એમાં સડાવી દઈએ. અને અત્યારે બહુ કઈ ઝટકા મશીનની જરૂર ન પડે. ઈ આકડી કરતા તો આપણે પાછી છે ને ફેમિલી આ આકડી બહુ સરસ છે. અને આ આકડી આ આકડી કોને ખબર કાંઈક રોનક જ એવી છે. અને આ બાજુ જો દૂધી તુરિયાન વેલાય કેવા સરસ છે આ બાજુ. તો આમ આ બાજુ છે ને વેલામાં રગુ આવી ગયું છે અને હાલવા માંડ્યા છે વેલા સરસ મજાના. પછી ઓલો દૂધીને વેલો છે ને એક જ છે ફેમિલી, પણ બહુ પથરાણો. કાલ આપણે દૂધી લઈ ગયા હતા, એક નંબર ફર્સ્ટ ક્લાસ હલવો બનાવ્યો હોય તો હલવો બને એવી કા. અને અત્યારે એમાં દૂધી છે જ તે પણ. હાલો ફેમિલી, આપણે છે ને બધા લીરા બાંધીને કરી નાખ્યા છે કમ્પ્લેટ. હું તમને બતાવું ઓલા શેઠે અને કહેતી હતી કે આ અહીંથી આપણે કાલે દૂધી લાવ્યા હતા, તો કાલે એક દૂધી લાવ્યા હતા અને આજ તન્વિષાબેન બતાવે છે. અને વેલો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો નેરવો થઈ ગયો છે. ભૂરવા છે એટલે શિયાળુ પવન વળે એટલે માણસો બીમાર હોય ને એ હાજા થઈ જાય, નથી કહેતા એમ ગમે તે રોગ હોય ને એ વયો જાય મોલમાંથી નહીં તે. અને પિયત પાળું ગમે એ કર્યું હોય તો મસ્ત મજાનું થઈ જાય. ને તન્વિષાબેન દૂધીને વેલા પાસે બેઠા છે દૂધી પાસે. ફેમિલી, હું તમને દૂધીને વેલો બતાવું અને પછી દૂધી બતાવું ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની.
જો આવી રીતની છે ને દૂધી સરસ સરસ આવી છે બધે, જુઓ. અને હવે છે ને દૂધી થોડાક દિવસ બંધ થઈ ગઈ હતી. આપણે આમાં શોર્ટ વિડીયો બનાવેલો છે કેટલા કેટલા દૂધી આવતા એમ. અને આમાં આપણે ભાગમાં હોય ને એ જ ખાવાનું હોય, બાકી તો જો આ ઉંદર ખાઈ જાય છે બધા. તો તન્વિષાબેન દૂધી બતાવે છે. વાવ, એક નંબર ઓ બેન, બહુ સરસ બી છે આપણે દૂધીનું, મસ્ત મજાનું, અને શાકે મીઠું થાય. તો ચાલો એક દૂધી છે ને તન્વિષાબેન બતાવે અહીંયા અહીંયા એ આજ જ વાડી આવ્યા છે તન્વિષાબેન અમારે. કેટલા મહિના થા આજ આવી?
હું આવી જ
અડાય નહીં બટા, એવી કઈ ખબર ન પડે જો દૂધી અડી લે.
કેવું થઈ ગયું?
જુઓ, અને ભોણ જુઓ કેવા છે, ઉંદરને જ્યારે ખાવું હોય ને ત્યારે ખાઈ લે ને પછી અહીંયા વિયા જાય કા.
હમ.
જુઓ કેવા ભોણ છે, બીક લાગે એવા.
ક્યાં છે બીજી એક હતી ને કઈ?
તો ચાલો ફેમિલીના આ સિંગનું છે ને કાલે ઉદ્ઘાટન કરવાનું છે, એટલે કે પંખો આવવાનો છે કાલ. અને ટાવરવાળી વાડીએ આપણે પમદી પંખો આવવાનો છે. તો આમાં છે ને બધા બુંગિયા બાંધવાના છે અને ટાવરવાળી વાડીએ ત્યાં છે ને પાથરા ફેરવવાના છે થોડાક, એટલે ફેરવી નાખીને સાહેબવાળા ભાગમાં, માવાળા ભાગમાં અને ભાઈવાળા ભાગમાં એટલામાં છે ને આજ બેનું બુંગિયા બાંધવા આવ્યું છે. જુઓ તો સાલો ફેમિલી, અને આપણે મરચી છે ને ઊભા ધોરીએ રોપી દીધી. ધોરીઓ આમ તો ખોટે ખોટો છે ને કાંઈ કારણ વિનાનું ખડ જ પારવાનું રે આપણે, એટલે રોપી દીધી છે. અને આ બી હજી આ રોપ છે ને ત્યાં હજી તો ઉગીને ઊભો થયો હતો, હજી તો એણે મૂળિયું નહોતું બદલાયું ત્યાં વરસાદ વયો ગયો, એટલે આપણે ખેંચીને લેતા આવ્યા અહીંયા. નહીંતર છે ને ફેમિલી આપણે બતાવ્યા હતા ફૂલડા અને મરચાં ને બધું આવવા માંડ્યું હતું જુઓ. પણ પછી હવે ત્યાં કાંઈ કપા હારો નતો તો પછી આપણે ખેંચવી જ પડે. તો ચાલો ફેમિલી ઓલી બાજુ જઈએ અને બતાવું તમને લીરા કેમ. ફેમિલી તુરિયાને વેલા જો આપણે આવી રીતે લીરા બાંધી દીધા છે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ, અને બાંધી દીધા. તો પછી હવે છે ને હવે આપણે એની ઉપાધિ આ બાજુ આવી રીતના બાંધી દીધા છે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. તો તુરિયાને વેલા વાડે સડી જાય અને આપણને એમ થાય કે આવવું હોય આવી જાય તુરિયા એમાં, અને આપણે રોપી દીધા છે. બાકી તો અહીંયા ભીંડો રોપ્યો છે આપણે શાક બનાવવા બકાલું મસ્ત મજાનું. આ બધું આપણે ઘર માટે જ બનાવ્યું છે. અને મેથી જુઓ સરસ મજાની નરવી થઈ ગઈ છે. હવે મેં કીધું એમ કે શિયાળુ પવન વળે એટલે કોઈ વસ્તુમાં ઘટે નહીં. ને કાલમાં તો આપણે છે ને આ વાડીએ આવ્યા હતા ને ત્યાં આપણે સેમર વાટવાનું શરૂ કરી દીધું છે. પણ હું કહું એમ કે બ્લોક પછી આપણે અંદર નોખી નોખી વાડીએ બનાવીને એમાં મજા ન આવે તમને તે જોવાની કે આ તો ઘડીક આ વાડી બતાવે ને આ બતાવે ને એમ. તો આપણે કાલ પાછો બ્લોક લીધો નતો બહુ ઝાઝો. અને પરમ દિવસમાં તે આપણે હું કહેતી એમ કે આપણે હલરમાં ગયા હતા, એટલે કે આપણે ઢાલે ગયા હતા, તો આપણે ઓલે પાછા કોક આવે ને, નહીંતર દાળિયાનો ભાવ અત્યારે સાતસો રૂપિયા છે. તો આમાં આપણે છે ને કલાક દોઢ કલાકનું કે એમ કદાચ કામ હોય અલરનું, પાંચ વીઘાની સિંગ હોય તો માણસો ઓછા પડતા હોય ને તો, નકર બાકી તો આપણે સિંગ છે ને ફટકે જ લેવાઈ જાય અત્યારે માણસો ઝાઝા હોય તો. એટલે આપણે છે ને ઢાલું કરવું પડે અને દાળિયા કરીએ ને તો બે કલાક હાટુથી છે ને આપણે સાતસો રૂપિયા એક દાળિયાને દેવા પડે. એટલે એવા દાળિયા છે ને પંખે આપણે ઓછામાં ઓછા પંદર પંદર દાળિયા તો હાવ ઓછામાં ઓછા જોવે, નહીંતર વીસ પચીસ દાળિયા હોય ને ત્યારે પંખો હાલે ફેમિલી. વીસ પચીસ દાળિયા કરીએ તો આપણે વીસ પચીસ વીઘાની સિંગ હોય ને તો એટલા દાળિયા કરીએ તો વળી આખો દી પંખો હાલે, તો એટલા પૈસા દઈએ તોય લેખે થાય. અને આ તો આપણે છે ને થોડુંક એવું કામ હોય ને દાળિયા કરવા પડે, એમાં છૂટકો નહીં. દાળિયાને આપણે કહીને જ લાવવું પડે કે સાપે જાય દાળિયા કરવા કે ગમે ત્યાંથી ટેમ્પો મગાવીએ, તો કેવું જ પડે આપણે કે પંખાનું કામ છે તો એમ કે સાતસો રૂપિયા. ફેમિલી આમાં આપણે છે ને વિડીયો ઉતારતા હતા ત્યાં તો આમાં જુઓ પાણી ભરી લીધું છે મસ્ત મજાનું. કુંડી ઉછન પપ્પા કે ભરી લઈએ તો ભરી લીધી છે સરસ મજાની. અને સીતાફળીની હેઠે મસ્ત મજાની સાયો રે આખો દિવસ, પણ તૂટી ગયેલી છે ને તે પાણી બહુ ન રહેતું. જો આવી રીતનું નીકળી જાય પાણી. જુઓ આ બાજુથી જ બંબુડી થાય કાતન વિશા. તો ચાલો ફેમિલી જો મીંડું જાવા પાણી આપણે છે ને પાઈ દીધું છે મસ્ત મજાનું, જાય ઘરે હવે. પવન બહુ મસ્તીનો છે આજે. અને આ રોપ છે ને આપણે પછી ખોળવાનો છે, પણ સિંગ લેવાઈ જાય પછી કા ત્યાં સુધી ન ખોળાય, આને ખોળાય. હવે ભૂરની ફટકી વળી ગઈ એટલે હવે તો બગડેલો હોય તો સુકાઈ જાય, પણ પવન વયો જાય એ સિવાય નથી ખોળવાનો. તો ચાલો ફેમિલી હવે ફેમિલી, આપણે ઉપડા છીએ ઘરે. સો આ છે આપણો રસ્તો અને પાણી કાઢેલું છે કોકે, પણ ગાડી જો અહીંયા ઊભી રાખે ને અહીંથી બેસી જાય. ફેમિલી, આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ અને અહીંયા આપણે પાથરા ફેરવાના છે અને અત્યારે વાગી ગયા છે સાડા દસ થઈ ગયા છે. એટલે આમાં છે ને પાથરા કેવી રીતે અત્યારે લાઈનસર મેકવાના છે, સન પપ્પા મેકે છે ને એવી રીતે લાઈન મેકવાની છે, એટલે વચ્ચે જગ્યા થઈ જાય અને આપણે સલાખા પાથરવા હોય ને તો પાથરવા થાય, બુંગિયા બાંધે લાગી આવે. અને આપણે અત્યારે આ વાડી આવી આવ્યા છીએ. ફેમિલી, આપણે જો એટલા પાથરા બેવડી નાખ્યા છે, એટલે કે આવી રીતની હાર કરી નાખવાની બેવડી એટલે, અને આવા જગ્યા થઈ જાય ને પછી એમાં આપણે સલાખા મેકીને ગાંહડા બાંધવાના રે. હજી એટલા બાકી છે. તો અત્યારે અગિયાર વાગી ગયા છે અને આ ભાગ આખો બાકી છે હજી. આમાં જો હજી હારું કરવાનું બાકી છે. કેમ લાગટ પડ્યા ને આ બાજુ આપણે હારું કરી નાખ્યું છે એટલું. જો ચાલો ફેમિલી, એવું.